સુરતના ન્યુ કતારગામ રોડ વરિયા વિસ્તારમાં બુધવારી બજારમાં માતા સાથે ગયેલો બે વર્ષનો બાળક ખુલ્લે ગટરમાં ગરકાવ થયો છે કલાકો વીતી ગયા હોવા છતાં બાળકની શોધખોળ ચાલુ હોય જેને લઈ તંત્ર સામે લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો જોકે પોલીસે હાલ મામલાને શાંત પાડ્યો છે વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીના સાંજના સાડા પાંચ ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી માતા સાથે બુધવારે બજારે ગયેલો બાળક આઈસ્ક્રીમ લેવા જતી વેળાએ ખુલ્લી ગટરમાં પડી ગયો હતો જોકે કલાકો વીતી ગયા હોવા છતાં પણ બાળકને કોઈ ભાળ ન મળતા બાળકના સમાજના લોકો ભેગા થયા હતા અને રોડ ચક્કાજામ કરી વિરોધ શરૂ કર્યો હતો જેને લઈ પોલીસ કાફલો પણ ખડકી દેવાયો હતો અને પોલીસે લોકોને સમજાવ્યા હતા કે હાલ વિરોધ કરવાથી કોઈ ફાયદો નથી એકવાર બાળક મળી જાય ત્યારબાદ જે કોઈ પણ અધિકારી કે કર્મચારીની બેદરકારી સામે આવશે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ પોલીસે કહેતા લોકો સમજ્યા હતા